જાગતે રહો.
શું તમે બેંકને લગતી કોઈ જરૂરિયાત અંગે તેના કસ્ટમર કેર પર ફોન કર્યો છે? કેટલી જલ્દી તમને સોલ્યુશન મળ્યું છે અને જે સોલ્યુશન મળ્યું તેનાથી તમને કેટલી મદદ મળી? bank આમ તો credit card અંગે, લોન અંગે 100 વાર કોલ કરે છે, પરંતુ સર્વિસમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ઊભી થાય, કોઈ ખામી રહી હોય તો તે જાણવા માટે કસ્ટમર સેટિસ્ફેક્શન માટે ક્યારેય કોલ નથી કરતી. સરકારી અને ખાનગી તમામ બેંકોની કસ્ટમર કેર સર્વિસ હજુ પણ બળદગાડાની સ્પીડે કામ કરે છે. આવું અમે નથી કહી રહ્યા, તમારો પોતાનો પણ અનુભવ કદાચ આવો જ રહ્યો હશે. આવો જાણીએ લોકોના bank અંગેના અનુભવો વિશે.
मेरा SBI में एक अकाउंट है और मेरा नेट बैंकिंग का जो पासवर्ड है मैं उसे भूल गया था, तो मुझे उसको रीसेट करवाना था। इसके लिए मैंने SBI के कस्टमर केयर पर फ़ोन लगाया। कस्टमर केयर के जो एग्ज़ीक्यूटिव थे वो 2-3 दिन तक तो मुझे टरकाते रहे, कहीं किसी बातों में उलझाते रहे, कभी कहते ये करिए, कभी कहते वो करिए। उसके बाद जब 2-3 दिन मेरे निकल गए, मेरा समय बर्बाद हो गया। उसके बाद आखिर में उन्होंने मुझे SBI की मेन ब्रांच में जाकर अपना काम करवाने के लिए कहा। जब मैं मेन ब्रांच गया वहाँ मेरा काम तुरंत हो गया। तो मुझे लगता है कस्टमर केयर में।
मेरे पास इंडसइंड bank का एक credit card था, कई दिन से खाली पड़ा हुआ था। मैंने सोचा उसको बंद करवा दूं। पहले तो उनका IVR process इतना कठिन था, उसके बाद जब मैंने उनके कस्टमर केयर एजेंट से बात करने की कोशिश करी तो उसमें मुझे कम से कम 3-4 मिनट और लग गए। अभी तक मेरा कार्ड बंद नहीं हो पाया है।
मैंने फ्लिपकार्ट एक्सिस bank का credit card लिया था, उसमें मुझे 500 रुपये का वाउचर मिलना था, लेकिन वो वाउचर मुझे मिला ही नहीं। तो इसके लिए कंप्लेन करने के लिए मैंने कस्टमर केयर को फ़ोन किया, तो पहले तो 15 मिनट बाद जाके किसी ने फ़ोन एग्जीक्यूटिव को फ़ोन लगा। उसके बाद भी एग्जीक्यूटिव से जब बात हुई तो उन्होंने कहा कि पहले मेल कीजिए, उसके बाद आपकी हम हेल्प कर पाएंगे। मैंने मेल करा, लेकिन उसके बाद भी उसकी तरफ से कोई भी रिस्पॉन्स नहीं आया।
જોયું તમે કેવી રીતે લોકો બેંકની કસ્ટમર કેર સર્વિસથી પરેશાન છે? બેંકોની એપ પર 100 વસ્તુ મળી જશે, પરંતુ કસ્ટમર સર્વિસ નંબર નહીં મળે. જો મળી પણ જાય તો તે બરાબર કામ નહીં કરતી હોય. એક દબાવો, બે દબાવો, ત્રણ દબાવો કહી કહીને 15થી 20 મિનિટ કાઢી નાખશે અને ત્યારે પણ જરૂરી નથી કે સોલ્યુશન મળી જ જાય. આ અનુભવ આપણને પરેશાન કરી નાખે છે. જ્યાં ઝોમેટો, સ્વિગી અને બીજી ઓનલાઈન સર્વિસીસના કસ્ટમર કેર નંબર પર કોલ કરવા પર મિનિટોમાં સમસ્યાનું નિરાકરણ થઈ જાય છે, એટલે કે પ્રોમ્પ્ટ રિસ્પોન્સ મળે છે, તો બીજી તરફ આપણી બેંકોના કસ્ટમર કેર નંબર અચાનક અધવચ્ચે બંધ થઈ જાય છે, તો ક્યારેક કોઈ કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ સાથે વાત કરવા માટે જ 15-15 મિનિટ રાહ જોવી પડે છે. કાર સર્વિસિંગ માટે તો બાદમાં તમને ઘણીવાર પૂછવામાં આવે છે કે સર્વિસ બરાબર હતી કે નહીં. રેટિંગ આપવાનું કહેવામાં આવે છે. હોટલમાં રોકાયા તો રેટિંગ આપવાનું કહેવામાં આવે છે. તમે ઉબર કે ઓલા પર રાઈડ પૂરી કરો છો તો પણ રેટિંગ આપવાનું કહેવામાં આવે છે. તમામ પ્રકારની સેવાઓના કિસ્સામાં આવું જ થાય છે.
પરંતુ bank જે આપણા જીવનનો એક જરૂરી ભાગ છે, bank જેની પર આપણે આપણા પૈસાની સુરક્ષા માટે ભરોસો કરીએ છીએ, ત્યાંથી આવું ક્યારેય પૂછવામાં નથી આવતું. બેંકમાં 100 પ્રકારની મુશ્કેલીઓ છે. ક્યારેક સરકારી બેંકોમાં નેટવર્ક ડાઉન રહે છે, તો ક્યારેક બેંકોની એપ યોગ્ય રીતે કામ નથી કરતી. આ જ કારણ છે કે રિઝર્વ બેંકના ડેપ્યુટી ગવર્નર એમ રાજેશ્વર રાવે કહેવું પડ્યું કે બેંકો કસ્ટમર કેર માટે વ્યવસ્થાને સુધારવાના બદલે કસ્ટમર એક્વિઝિશન પર વધારે ભાર મૂકી રહી છે. એટલે કે ગ્રાહકોની ફરિયાદોના નિવારણ માટે એક સારી વ્યવસ્થા બનાવવાના બદલે તેમનું ધ્યાન ગ્રાહક જોડવા માટે નવા નવા ઉપાયો અજમાવવા પર વધુ છે. રાવે કહ્યું કે એક એવું સેક્ટર જે પોતાને સર્વિસ ઇન્ડસ્ટ્રી બતાવવા પર ગર્વ અનુભવે છે, તેના માટે આ ચીજો યોગ્ય નથી. આ અંગે કન્ઝ્યુમર પોલિસી એક્સપર્ટ બેજન મિશ્રાનું કહેવું છે કે બેન્કિંગ સેક્ટરમાં ફરિયાદ નિવારણ તંત્રને મજબૂત કરવા, તેમાં સુધારો લાવવાની તત્કાલ જરૂર છે. રિઝર્વ બેંકના ગવર્નર પોતે આમાં સુધારો કરવા માંગે છે, પરંતુ બેંકોમાં ઈચ્છાશક્તિનો અભાવ છે. ગ્રાહકોની મુશ્કેલીઓ પર ઝડપથી ધ્યાન આપવું એ બેંકોની જવાબદારી છે. તેમને આના માટે જવાબદાર બનાવવી જોઈએ. ગ્રાહકોને પોતાની મુશ્કેલીઓના સમાધાન માટે 100 ચક્કર કાપવા પડે છે. આ રીતે ગ્રાહકો સિસ્ટમના વિક્ટીમ બની જાય છે. એટલે આ સિસ્ટમની સમીક્ષા કરવા, તેનું ધ્યાન રાખવા માટે એક મોનિટરિંગ વ્યવસ્થા હોવી જોઈએ. ફરિયાદ નિવારણ તંત્રની સર્વિસ ક્વોલિટીને સુધારવા માટે એક થર્ડ પાર્ટી ઓડિટિંગ કરાવવું જોઈએ. બેંકોની કસ્ટમર કેર સર્વિસથી જો તમે ખુશ નથી, તો કસ્ટમર કેર નંબર પર તમામ કોલ કરવા છતાં પણ તમારી ફરિયાદનું નિવારણ નથી થઈ રહ્યું, તો પહેલાં bank જાઓ, ત્યાં તમારી ફરિયાદ નોંધાવો અને ફરિયાદ બેંકના નોડલ ઓફિસરની પાસે નોંધાવવી પડશે. દરેક બેંકમાં ફરિયાદ પર ધ્યાન આપવા માટે એક નોડલ ઓફિસર હોય છે. જો bank એક મહિનાની અંદર તમારી ફરિયાદનું સમાધાન ન કરે, bank તરફથી તમને સંતોષજનક જવાબ ન મળે, તો તમે રિઝર્વ બેંકના બેન્કિંગ ઓમ્બડ્સમેનમાં જઈ શકો છો. ત્યાં સાદા કાગળ પર લેખિતમાં ફરિયાદ કરી શકો છો. બેન્કિંગ ઓમ્બડ્સમેનના પોર્ટલ cms.rbi.org.in પર પણ ફરિયાદ કરી શકાય છે. આ ઉપરાંત સોશિયલ મીડિયાનો પણ સહારો લઈ શકો છો. ત્યાં બેંકને ટેગ કરીને પોસ્ટ નાખી શકો છો. પોતાની ફરિયાદ અને મુશ્કેલીઓને પબ્લિક પ્લેટફોર્મ પર મૂકવી જરૂરી છે, જેથી સારી સર્વિસના દાવા કરનારી bank ગ્રાહકોની ફરિયાદ અંગે આંખ આડા કાન ન કરી શકે અને સર્વિસ સુધારવા પર ધ્યાન આપે.